Hey, dynamite, turn to a million, then we all rich.
Guys, કેમ છો? સ્વાગત છે તમારું આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, ઘણા ટાઈમ પછી આપણે આજે ફરી એક નવું ટ્રેન્ડિંગ સ્ટેટસ લઈને આવી ગયા છે. તો મિત્રો, આગળ તમે જે થંબનેલ જોયું એ જ પ્રકારનું આપણે ટ્રેન્ડિંગ સ્ટેટસ બનાવતા શીખવાડવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં ખાસ કરીને એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે વિડીયોમાં પાસવર્ડ આપેલો છે અને તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરી હોય તો જોઈન કરી લેજો અને મિત્રો, ખાસ કરીને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપ ગ્રુપનું પણ લિંક આપેલી છે, તો તમે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી લેજો. મિત્રો, આવા જ દરેક પ્રકારના નવા નવા ટીમલી સ્ટેટસ તમને મારી ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, આપણે વધારે સમય ના બગાડતા આપણે એડિટિંગ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે મિત્રો. તો મિત્રો, તમારે અહીંયા સૌપ્રથમ ગ્રુપ એક ઓપન કરવાનું રહેશે, તમારે એમાં ફોટો એડ કરવાનો રહેશે. તો આપણે ફોટો એડ કરી લઈશું. પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લઈશું. ત્યારબાદ આપણે ડાઉનલોડમાં જઈશું અને આપણે ફોટો લઈ લઈશું. તો ત્યારબાદ ફોટોને આપણે ફૂલ સ્ક્રીન કરી લઈશું અને સાઇઝ સહેજ થોડી વધારી લઈશું. ત્યારબાદ ફોટોને સેટ કરી લઈશું અને ફોટોને એન્ડ સુધી લઈ આ રીતે નીચે સેટ કરી લઈશું. ત્યારબાદ થોડું બેક લઈ લઈશું. તો મિત્રો, અહીંયા આપણે ફોટો એડ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, અહીં આપણે અહીંયા એક ક્લિપ વિડીયો લેવાનો છે, તો આપણે ફરી ગેલેરી ઓપન કરી લઈશું. પ્લસની નિશાની પર જઈ ડાઉનલોડમાં જઈ આપણે ક્લિપ લેવાની રહેશે, તો આપણે ક્લિપ લઈ લઈશું. ત્યારબાદ આપણે ક્લિપને નીચે સેટ કરવાની રહેશે, જે રીતે આપણે ફોટોને નીચે લીધો તો એ રીતે. તો અહીંયા આપણે ક્લિપ એડ કરી લીધી છે. મિત્રો, તમે જોઈ શકો છો. હવે ક્લિપને આપણે થોડી કટ કરવા રહેશે, તો આપણે કટ કરીને સેટ કરી લઈશું. તો મિત્રો, હવે અહીંયા આપણે ક્લિપ ક્લિપ ઉપર ક્લિક કરીને બેન્ડિંગ ઓપેસિટીમાં જવાનું રહેશે. ત્યારબાદ એને લાઇટ કરી લઈશું. તો મિત્રો, અહીંયા ક્લિપ લાઇટ થઈ ગઈ છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણે વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે, તો તમે મિત્રો વિડીયો જોઈ લો.
સોરી, મિસ્ટેક થઈ ગઈ થોડીક. ક્લિપનો સાઉન્ડ ડાઉન કરી દેવાનો રહેશે, ત્યારબાદ આપણે વિડીયો શરૂ કરીશું. તો મિત્રો, અહીંયા આપણે વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, મળશું હવે આપણે આગળના નવા વિડીયોમાં. મિત્રો, હવે ડેલી આપણે નવા નવા વિડીયો લાવતા રહીશું, તો મિત્રો થોડોક સપોર્ટ કરજો. તો મળશું હવે આપણે આગળના નવા વિડીયોમાં.